જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં જ છો? તો આપણે ભાઈ સવારમાં બ્રશ કરીને આવી ગયા છે ઝાડવા પવા અમારા જંગલમાં. તો જુઓ તમે, આ રીતનું છે અમારું જંગલ. તો જો આપણે અહીં છોડ પાઈએ છીએ. તો અહીંયા મોવડાનું ઝાડ વાવેલું છે આપણે નાનું એવું, તો બે છે મોવડા. તો આ જો બોવડી છે, તો આપણે આમાં ઉપર બોર આવ્યા છે, જોઈ શકો છો તમે, કાદવિયા. તો આ છે આપણી શેતુડી. તો શેતુડીનું ખામણું ભરાય છે હવે, આવું કંઈક છે. અને આપણે તો પાછળ છે આપણા ઉત્તમ દાદા, તમે જોઈ શકો છો, ઉત્તમ દાદાનું મંદિર છે. ને આ રીતનો કંઈક બગીચો છે આપણો. કોમેન્ટ કરજો કેવો બગીચો લાગે. અહીંયા આપણો વડલો છે, તો અત્યારે વડલાનું ખામણું પીવે છે. અમારા મેડમમાં એ તો અહીંયા સાફ સફાઈ કરે છે હવાણો લઈ. તો અહીંયા છે આપણી જામફળી, તમે જોઈ શકો છો. તો અહીંયા છે આપણું ફર્નસનું ઝાડવું ભાઈ. તો જો અત્યારે ત્રણ પાંદડે છે. જો તો કેવું લાગ્યું અમારું ફર્નસનું ઝાડવાનું કોમેન્ટમાં કહેજો. તો આ છે આપણો હરિંગવો. તો જો આ તો બહુ મોટું ઝાડવું છે ભાઈ. તો જો અહીંયા શીંગું પણ આવી ગયું છે, તમે જોઈ શકો છો. આ છે આપણી ભાઈ શેતુડી. જો તો મિત્રો, આપણે આમાં સાંજે કાજુ પલાળીને રાખ્યા હતા, તો આપણે હવે કાજુ ડબલામાં વાવવાના છે. તો હાલો આપણે વાવી દઈએ હવે. ને જો આપણે મેડમ તો ભાઈ શું કહેવાય કપડાં ધોવે છે. તો આપણે હવે કાજુ વાવી દઈએ. હાલો, તો જો ભાઈ આપણે આ કાજુના ડબલા આવી ગયા છે, આમાં નાખવાના છે કાજુ ને આપણે આ ધૂળ ખોદીને એમાં ભરી દઈએ, કેમ કે આ ધૂળ સારી છે પોસી. તો હાલો આપણે કામ શરૂ કરી દઈએ. તો આપણે આ રીતની માટી તારવી તારવી ઝીણી ઝીણી માટી ભરાઈ રાખીએ, કેમ કે એટલા ડબલા ભરાઈ ગયા છે. હવે આપણે બે રહ્યા છે.
હજી એક બાકી છે.
બસ હવે. હાલો મિત્રો, તો જો આપણે પલાળેલા કાજુ આવી ગયા છે, તો તમે જોઈ શકો છો. તો જો આપણે હવે વાવી દઈએ. જો આ રીતના વાવવાના ભાઈ, આ રીતના બધાયમાં વાવી દેવું આપણે, ને પાછી માથે થોડી થોડી ધૂળ નાખી દેવું.
બધે છે.
તો કાજુ થાય એટલે બધા ખાવા આવી જજો મિત્રો. તો પાંચ વર્ષની વાર લાગી જશે.
લીધા વગર નામ તો નાખી નાખો હો માઈ ગઈ.
હાલો ઓકે. તો મિત્રો હવે આમાં આપણે આસી આસી ધૂળ નાખી દેવું આ રીતની, પછી આપણે એને પાણી પાઈ દેવું. આ રીતનું આપણું તૈયાર થઈ ગયું. તો થોડી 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 નાખવાની હોય માથે, દેખાય નહીં અહીંયા. હા ભાઈ, ગરમી ગરમી થઈ ગયા ભાઈ. કાજુ આવી છે તો હાવ પૂરા થઈ ગયા. હાલો તો હવે આની આપણે કાયમ અપડેટ દેતા રહેવું, કેટલા દીએ ઉગે, શું છે શું નહીં.
હા, રેડી. તો હવે આ વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.